સુરતના કતારગામના ધારાસભ્યએ નાણામંત્રીને પત્ર લખ્યો છે. કનુભાઈ દેસાઈને કોકલિયર ઇમ્પ્લાન્ટ કરેલા દર્દીઓ માટે મશીનના સ્પેર પાર્ટ્સ પાછળ થતો ખર્ચ ઘટાડવા અને જીએસટી નાબૂદ કરવાની માંગ મૂકી છે. દક્ષિણ ગુજરાત તેમજ સમગ્ર ગુજરાતની અંદર બહેરાશની સમસ્યાથી ઘણા બધા લોકો પીડાતા હોય છે. આ કારણોસર જ રાજ્ય સરકાર દ્વારા આ બીમારીથી પીડાતા દર્દીઓને આર્થિક રીતે ભારણ ન પડે તે માટે ઓપરેશનથી લઈને સાંભળવાના મશીન આપવા સુધીની તમામ બાબતોમાં શરતો ઊભી કરવામાં આવી છે. હાલ કોકલિયર ઇમ્પ્લાન્ટ કરાવતા દર્દીઓ માટે પ્રોસેસર, બેટરી, ચાર્જર, કેબલ અને કોયલ જેવા સ્પેર પાર્ટ્સમાં 18% જીએસટી વસૂલવામાં આવે છે. આમ જોઈએ તો આ બીમારીથી પીડાતા 90% દર્દીઓ મધ્યમ અને ગરીબ વર્ગના છે. તેમાં પણ મોટાભાગના બાળકો હોય છે. તો આ બાળકો માટે માનવતા રૂપે સરકારે મદદરૂપ થવા માટે જીએસટી નાબૂદ અથવા 6% જેટલું કરી જનકલ્યાણના આશીર્વાદ મેળવવા સરકાર તરફથી ઝડપી અને યોગ્ય નિર્ણય માટે સુરતના ધારાસભ્યએ પત્ર લખ્યો છે. કતારગામ વિસ્તારના ધારાસભ્ય વિનુભાઈ મોરડિયાએ જણાવ્યું હતું કે કોકલિયર ઇમ્પ્લાન્ટ કરાવતા દર્દીઓ માટે સાંભળવાના મશીનમાં ખર્ચો ખૂબ વધુ થાય છે. આ બાબતે મને કેટલાક લોકો મળવા આવ્યા હતા. એક વર્ષ પહેલા પણ મેં આ બાબતે રજૂઆત કરી હતી. ફરી એક વખત નાણામંત્રી કનુભાઈ દેસાઈ તેમજ આરોગ્ય મંત્રીને તાજેતરમાં રજૂઆત કરી છે.
માનની કનુભાઈ દેસાઈ નાણામંત્રી શ્રી ગયા વીકમાં અહીંયા આવ્યા હતા અને ત્યાર પહેલાં એક વર્ષ પહેલાં મેં એક પત્ર લખ્યો હતો માનનીય મુખ્યમંત્રી શ્રી અને ઋષિકેશભાઈને. ત્યાર પછી જે પ્રકારે આના બાળકોના વાલીઓ એમને માનનીય ઋષિકેશભાઈને બધાને મળ્યા હતા અને એમનો પ્રશ્ન જે હતો એ હલ થયો હતો. ત્યારબાદ ફરીથી પાછા એ વાલીઓ મારી પાસે આવ્યા અને એમનું કહેવાનું એવું હતું કે જે કોકિલયર પ્લાન્ટ એટલે કે કાનમાં સાંભળવાનું મશીન જે બાળકો માટે, એ બાળકોને જ્યારે મેન્ટેનન્સ આવે, એની વોરંટી પૂરી થાય 3 વર્ષ પછી, ત્યારે એના જે સ્પાર્ટ હોય, બેટરી, કેબલ, ચાર્જ, આ બધા જ પ્લાન્ટો ઉપર 18% જેટલો જીએસટી છે. જો એમાંથી રાહત કરવામાં આવે, કારણ કે આ બાળકો માટે છે ને, અને ખાસ ગણીએ તો એમાં મોટા ભાગના ગરીબ બાળકો હોય છે અને ગુજરાતભરના બાળકો માટેનો આ પ્રશ્ન છે. અને એ મારા ધ્યાને આવતા મને એમની રજૂઆત યોગ્ય લાગી, એટલે માનની નાણામંત્રી જ્યારે આવ્યા ત્યારે એમને પણ મેં વાત કરી, એમને હકારાત્મક મને પ્રત્યુત્તર આપ્યો છે અને મેં પત્ર પણ લખ્યો છે, રૂબરૂ મળીને કનુભાઈને પત્ર આપ્યો છે, જેથી કરીને આવનારા દિવસોમાં જલ્દીથી જલ્દી જે આના સ્પેર પાર્ટ હોય મશીનના, એની ઉપરથી જીએસટી હટાવવામાં આવે અથવા તો મિનિમમ જીએસટી લગાવવામાં આવે, જેથી કરીને રાજ્યના ગરીબ બાળકોને, ગરીબ વાલીઓના આશીર્વાદ મળી શકે સરકારને.
Bureau report, S24 news, Surat.